શહેરના અલગ અલગ વિસ્તારમાં વિવિધ મંડળો દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે મઢુલી આશ્રમના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિવિધ મંડળો દ્વારા મઢુલી આશ્રમના દર્શનનું આયોજન કરાયું હતું. જેમાં તળાજા રોડ ઉપર માલધારી ગ્રુપ દ્વારા મઢુલી આશ્રમનું આયોજન કરાયું હતું. તેના દર્શનનો લાવો લેવા ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
કારણ કે આ તો બજરંગદાસ બાપાનો પ્રસાદ કહેવાય. કામણ ગારી બાવલિયા તારી મઢુલી કામણ ગારી. જય હો બજરંગદાસ બાપાની જય હો. કારણ કે આ તો પછી કહેતા નહીં રહી ગયા હો મારા મારે ખાસ મને વિનંતી, વાહન નસીબમાં હોય ને એના મળે હો મારા વાલા. પછી કહેતા નહીં એને રહી ગયા. જય બોલો ભાઈ બાપા સીતારામ. ખાલી બાપા સીતારામ બોલતા જાઓ ને પ્રસાદી લેતા જાઓ. બાપા સીતારામ બોલો ભાઈ, બાપા સીતારામ, બાપા સીતારામ. આ તો બજરંગદાસ બાપાનો પ્રસાદ નસીબ. આ તો બજરંગદાસ બાપાનો પ્રસાદ કહેવાય. નસીબમાં હોય ને એના મળે હો મારા ભાઈ. આયોજક બાપા સીતારામ ગ્રુપ તળાજા દરેક કાકા ડુંગળી બાપુ સરકાર. આમાં દરેક જય હો બાપા, જય હો મંદિર વાળા, જય હો. સીતારામ બોલો ભાઈ બાપા સીતારામ. આ તો બજરંગદાસ બાપાનો પ્રસાદ નસીબમાં હોય એને મળે મારા.
જ્યારે ભરતનગર ખાતે બાપા સીતારામ ગ્રુપ દ્વારા બજરંગદાસ બાપાના દર્શન અર્થે મઢુલી આશ્રમ તૈયાર કરાયું હતું. તેને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા. તદુપરાંત જૂની પોલીસ લાઇન મિત્ર મંડળ દ્વારા એલિસ સ્કૂલ મેદાન પાસે બગદાણા ધામની આબેહૂબ મૂર્તિનું મઢુલી આશ્રમ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં બજરંગદાસ બાપાની મૂર્તિને બિરાજમાન કરવામાં આવી હતી. જેનો દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
હાલે હાલે.
તેની સાથે જિલ્લા પંચાયત જશોનાથ ચોક ખાતે બજરંગદાસ બાપાની મઢુલીના દર્શનનું આયોજન કરાયું હતું. આ પાવન અવસરે ભાવિકોએ બાપાના ચરણોમાં શીશ નમાવી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી ધન્ય બન્યા હતા.